આમ તો કાકા હારે રસ્તો કીધું તો
એટલે કહેતા હતા કે પેલો રોડ છે, શું કહેવાય, ડોમના ડોમરનો નહીં ને, અરે સિમેન્ટ નો ઈ તાણી છે કહેવાય.
આરસીસી આરસીસી આ આરસીસી છે બીજો કહેતા પણ હું અમથાને ફોન કરું પર
હોય. વરસાદ આવે છે, તમે તો પલાળો તો મને તો.
હમણાં પઠાય રહ્યો. હલો અમથા, અલા છોકરાને તું રસ્તો બતાવે તો પેલા પછાનીએ જવાનો, પેલો નવો બોર રાખ્યો ઈ આર્યો જ છે કે બીજો? આ આરસીસી રહ્યો ઈ ચમ તને છોકરો કહેતો હતો કે મને કે આમ તો કહેતા હતા કે ઈ થઈને જવાનો રસ્તો છે. અલ્યા હાય હાર હાર મેલો હડો તા આવ નાવ કરો હાવ યા લે હે અલ્યા એ તો એમ કહેતા હતા કે મને તો ખબર નહીં.
હા, કોણ કહેતું તું? અમથો કા?
આમ તો કહો હા
ના ના, એટલે કહેતા જ ના, ફાઈનલ કહેતા હતા.
એવું હતું.
હું બહાર નીકળ્યો તો અને વરસાદ નતો પડતો.
હોય તમે એકદમ જ
આ બા બાજરીમાં જોવા જવા છે વાર કે વરસાદ તો ભરાઈ નહીં ગયો, જોવા જવા છે. પાણી તો નહીં ભરવાનું એટલું બધું, પેલું મકા તૂટીને જાય છે, નેળિયા હમું જાય.
અરે ધોપણ આવી લ્યા. હે
એટલે કહેતા હતા લોખંડનો પણ કેનો હોય રહ્યો. આગળ જોતા હોય ને,
પણ તો આમ તો કે તું મને તો કહેતો હતો કે હું કેમ એમ કહેતો હતો.
આગળ જોતા હોય આપણે.
આમ તો કાકો હારે ધોપો મને તો કહેતા હતા કે પણ એ તો કે જૂઠું કહું છું હું તો.
બીજા જુઠ્ઠું બોલે જ ના હોય.
હા હેડ આગળ ધોપો તો હારે
આ નેળે એમ કે જવાનું નહીં.
આ ધોપો તો આવે છે. તું જેવા નોમ બોમ લખેલું નહીં જોઈ. અરે ધોપો હતો, અરે નોમ તો નોમ.
ના, એમ કહેતા હતા ચોપો લોખંડનો છે અને આવું વાડ નહીં, બે બાજુ બાજરી ઊભી છે.
હા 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 એવું એવું છે એમ તો પેલો હશે કોક.
હોય.
હેડ આયો પેલે તું જોતા પેલું નોમ લખેલું છે એને, હમણાં પાસે રાખ્યું છે બોર એટલે નોમ લખ્યું છે એનું.
ઓ બરાબર.
કોને
ગાયો પ્યાઈ જાય છે, કોઈ ગાયો પ્યાઈ જાય છે એટલે આ ઝોપો પડ્યો ને કાકે પણ યા એ કે અંદર હમું નહીં કરાવરાય. હળા વાગશે ને કાં તો હું તો ઉપર સડી સડીને વાગું તોય.
જાક જા પાછો શું પડે છે?
ઓય, આ સોટાઈ સોટાઈ આપણે જો પાછા કરો છે.
અલા છોટ્યો છે આપણો. આપણો જ કેવડાય તો છોટ્યો. એ છોટિયા
એય
શું છે?
ઓ હા છોટિયા મારો તો બલ્લા રૂપા થઈ ગયો હવે ભાઈ.
ઓય ઓય, લુગડા મુગડા બધું નવું પહેરી દો કે
ચમ આયા છો?
હા
ચમ આયા છો?
આયા તા લ્યા બે મહિને સામે તમારા ઘર, આ ઘર ને અમાર ઘર, આ ઘર ને અમાર ઘર. અરે કઈ કંટાળે કીધું બે મહિને આ છોકરાને ચઈ ગયો માર છે.
અમે વય આવતા રહ્યા છો, વય રહેવા વય રહેવા આવતા રહ્યા છો.
હા આ બધું ઊભું રાખ્યું બરોબર થઈ ગયું.
ઉભો ઉભું ઉભે ઉભું રાખ્યું છે.
હા, પણ રોપો જમતા બે મહિનામાં આવો થઈ ગયો.
અરે પેલા એક ધણી નું હતું કે નહીં, એને બધું અમને આલી દીધું અને હવે બોર ને ટ્રેક્ટર ને બેક્ટર બધું રાખવાનું હોય.
હા, એવું એમ? પણ રોપો બધું જબ્બર છે પાછું.
આખા સોર લઈ લીધું કયું?
અત્યારે આખું આખું પેલા અમે ખૂબ ફર્યા.
હવે તો હવે ધમો કરી દેવાનો તો ફેર
એ તો વળી લેવર કરી ગયા તો રેડી છે ને.
મારે પણ જબ્બર થવા મળી ગયો. કો આ કોઠારી વાર ને બધું જબર કરી પડું છે.
આ તો તાન કરવું પડે હવે, રેતે રેતે બધું શીખવું પડે.
બે મહિનામાં તો જબ્બર કમાણા પણ
બે મહિનામાં થયો. આમાં તો અમારે એક રાત છે તો અમે બે કાકો ને બે જણા છે અમે.
એવું છે.
પૈસા કેટલા લાયા હતા?
અરે
હા,
પૈસા કેટલા લાયા હતા?
પૈસા એટલા ગમે એટલા આયા છે, પણ મારા છે ને પણ કેટલું કર્યું છે ભેગું બાલકા ડાયરેક્ટ બધું ભેગું હંગાસ રાખ્યું કર્યું છે. ઉજેલું ઉજેલું કોઈના પગ હારો નતો ને તેમાં એને ઉજેલું રાખ્યું લાગે મને.
તાર ફોને તો બળી ગયું
અને આ ઉભે ઉભે રાખ્યું ને આ બે ધોબલા અમાર માં આવી ગયા તો પૈસા ડબલ આયા અમાર.
ના હોય. ઓહો, ક્યાં ટેબલો મોટો તબલો છે
જો છોકરા જો, બે તો ધોબલા આયા છે. એટલે અરે છે ચોવીસ ચોવીસ અડતાલીસ લાખ તો હોય ના આયા છે ધોબલા ના.
વાત થોડું
આપણામાં ચમ ના આવ્યો તાણી?
આપણે તો આપણે ઘેર આવશે હવે.
હેડો હેડો
તમે તો ખૂબ કમાઈ જાઓ.
હેટ હેટ ઘર જોવા આવું છે.
ઘર તો જબ્બર કર્યું છે. હવે તો ટ્રેક્ટર ને બે તો બધું લાવી દીધું અમે.
અને યાર હું શું કહું છું,
ઓહો હો,
મહેમાન બિયારણ જબર લાવ્યો તમે ચોકથી. હા, જેવી મગફળી પડી જુઓ કે પેલા હાવ મંદુ હતું, ભગવાને એવો પ્રતાપ કર્યો નહીં. જો કે મગફળી ને આટલો ઘર ને વસ્તી જોવે તો ખબર પડે કે ઓના પાસે કોઈ નતું અને ભગવાને કેટલું આલ્યું છે. તમારું સારું થાય તો મને આટલું બિયારણ સારું લઈ આલ્યું. મારી પરિસ્થિતિ પેલા કેવી હતી મહેમાન ખબર છે? તમે જુઓ નહીં તો તમને એમ કહો કે હાવ આવું હતું, હાવ મંદુ સાબરું હતું ઘેર. અને આ જોજો હું ઘર કેટલા બનાવ્યો હતો છે ને. અને એક ભાઈ હતો મારે, એ તો એટલો પેલો હતો નહીં, એ તો મારું મન જોવાના છે. મગફળી જબર બેઠી હો, બે મહિનામાં તો જબર બેસી ગઈ મગફળી. મહેમાન ટ્રેક્ટર લેવા ગયા છે, ઘેર લાવ્યું સાડો હટજો હંગા થાત તો વધાવું છે. હાડો ગમે તે જરૂર પડે વસ્તુની કાલે રાતે લેવા આવજો, બધું છે. તો આ ટ્રેક્ટર ચેલા તો અને પેલું હમું કરવાનું છે કાલ મય. આ પડ્યું આ જૂનું એ હુનું છે પાછો મારે જ્યાં કોઈ નતું નહીં અને ટ્રેક્ટર હતું આવ્યું. અને આ પેલું નવું લાવી એનું મુહૂર્ત કરવાનું છે. જો પેલું પડ્યું, તો આ પડ્યું તો આયા મુહૂર્ત કરવાનું છે. લાવ કંકુ બંકુ કોક લાવો કે તમારે ઉભા રહો, આજે ફોન કરાવજો, અમારે એમાં ગોઠીઓને ફોન કરાવજો પેલા, પછી મુહૂર્ત કરો.
હલો,
બોલો.
કેટલા હતા?
અરે
આમ ઓળખાણ પડક નહીં પડતી?
કશું કઈ ઓળખે નહીં.
પેલો પૈસો, પેલા ઠેલા વાળો પૈસા ચડ્યા ધીર્યો.
અલ્યા આ પેલો ચકરી એવું છે?
ઓય ઓય, થોડું કોમ પડ્યું તું.
ચમ ભાઈ ફોન કર્યો તો ચાલુ વળી
આપણે ટ્રેક્ટર લાવ્યું છે, બે છે ત્રીજું લાવ્યું છે, મુહૂર્ત કરવાનું છે, આવજો તમે આવજો.
એવું એમ?
ને પેલા પુંજય ને પેલા આમ તો નહીં એને લેતા ખબર પડે કે પછી શું કર્યું જિંદગીમાં.
વાહ વાહ, ચોકન આવવાનું
હવે મોટા બે ધોબલા છે, ચિકન આવવાનું છે, અને એમ ખબર ના પડે ને તો એમ કહેજો પેલો પશો ત્રણ ચાર ટ્રેક્ટર વાળો ચોકન રહેશે.
હા, એવું છે એમ? એવું એમ?
હવ ગમે ગમે તે બતાવજે.
સારું હેડો હો.
હારું હો, હટ લઈને અમે બધા વાટ જોઈ રહ્યા છો, અમાર મહેમાન આયા છે.
એ હા, એ ભલે, એ હા.
એ હારું આવો, આવે છે મહેમાન, આ બાજુ એમ બાળવા છે, ખબર પડે. ઘણા મહેના માર્યા.
પછી કાકા ટ્રેક્ટર લાવી હેડો જોવા.
ઓહો, આવો આવો, કેમ છે? ટ્રેક્ટર તો લાવ્યું, પેડા નહીં લાયો, ભૂલી ગયો છું. કાલ લાયો ચાલશે ને? અત્યારે ખાલી સોટલા કઈ મુહૂર્ત કરવાનું છે. હારું બે હવે બધા બે દો. હો, આવો આવો.
એટલે પેલો ફોન કર્યો છે, પણ આ કેટલા છે આમ તો પૂંજો આયા હોત તો સારું હતું. ઝટ પેલો બાપડો કેટલા હારે આપણને ફોન કર્યો છે. અને અમે બાપડો ગરીબ હતો, પણ હવે કરોડપતિ કે કરોડપતિ છો, પણ હવે કોક હશે. હેડો ભગવાન માતાજી માતા.
આજે બા હેડો હેડો લ્યા,
ઓ અલ્યા બાપડે કેટલા હારકથી ફોન કર્યો છે, હેડો આઈ જા.
હેડો આજે આજે હેડો
હું કંટાળ્યો તમારી રાહ જોઈ એમ.
લે હેડો તા
તાણી હેડો હેડજો, હેડો
હેડો.
હેડો. પેલા કેટલા હારકે બાપડા આપણે મોણા હાજર છે એટલે જાવું તો પડે ને તાણ.
ના ના, આપણે આયા છો
હો તો હેડો. ઓહો કસા તું તો પણ કેટલે શેટો રીસી
આવો આવો, કેમ છે કહો? તો રહેવું પડે, અમુક સમય આવે એટલે બદલાવવું પડે.
એવું.
યાદ છે ને પેલું?
આમ રીશે થઈ પડ્યા પાછા તો બરાબર.
ના બળું, હવે તો નીચે ભરતો છું, એ તો બધું ભૂલી ગયો.
આ જબર વસાવી તું તો ત્રણ ત્રણ ચાર ચાર ટ્રેક્ટર ભેગા કર્યા છે
ખાલી નજર નાખો અને પેલી મકા ખેતરમાં નજર નાખતા મગફળીમાં ખબર પડે.
એવું છે?
આ ઘર જો આર્યું નવું લાવ્યું, પેલું પડ્યું પેલા લાવ્યું, પછી એની મોર પેલું લાવી દો, એ હમું કરવાનું છે.
અને હારું ટ્રેક્ટર લા. હા, અને પેલું તો પેલા બાપા વખતનું નહીં હીરો છે એમ?
હીરું છે કે હોય ત્યાં હું આવતો ને પૈસા જડ્યા તાને તાનનું છે.
હોય એવું એમ ઓઇલ આવતું રહેશે એમ ને?
હોય હોય જો પેલી કલ્ટી એમ બધું
આજે જબ્બર વસાવી છે ને
હા, મહેનતે પણ કરી છે ને, પૈસા જડ્યા તો આ હાવ ભિખારી હતો ને કરોડપતિ થઈ ગયો.
હોય. લે હાડો કરો, કંકુ બંકુ સોટલા કરો.
વાત જોઈ રહ્યો, તમારી જ વાત જોઈ રહ્યો તો
એવું
આટલા દાડા હાવ રોડપતિ હતો ને હવે કરોડપતિ.
હોય.
તો ભગવાને ઘણું આલ્યું. હવે તો
સીધો રાત હારા હોના છે
લે હાડો સોટલા કરો ભાઈ.
ખરે ખરે તમારા હાથે જ ચોટલા કરાવવાના છે.
અમારાથી.
ઓય એમાં તમને બોલાયા છે.
ઓહો, આ છોકરા આયા કોક છોડીને હાથે સોટલા કરાવો ઓય
એવું આ તો શાંતિ રાખો, ઘરે ગયો પેલા બોલાયા છે.
ઓય ઓય ઓય
ગાની
છોકરો આમ ગયો છે.
છોકરો જો છે.
છોકરો આવે છે આ બાજુ આ બાજુ.
ઓય છોકરાને વાત જોઈ રહ્યો છે.
આ બાજુ આ બાજુ
ગારો કેટલો છે લે તમારે?
ગાળો તો હમણાં થઈ ગયો છે, બે ત્રણ ટોલર નખાવા કીધું છે, પણ હમણાં નાખશો. આ ઘરે રોડ ઘરે બે આવો.
અરે ગાર
હા સારું કરશો.
ઘરે. હા,
ઓ તારે કાકો તમે બનાયા છે.
અને તાર કાકો છે તાણી?
મારો કાકો તો પેલું મગા ટ્રેક્ટર લગભગ વધારે છે.
ઓહો હો, આ શું કર્યું? આ ઢગો આટલો બધો શેનો કર્યો છે?
યા
આ તને ઢગો લાયો છે.
કાકા,
ઓ તારે લાયા આટલો બધો.
શોરૂમ લાયા,
હા, આના બોર હમણાં એમને બહાર રાખે બરોબર.
બધું ડાયરેક્ટ કેટલા છે.
બધું દેખાતું
આમ તો ફર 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 એ પેલા ફુવારા છે આ તો.
એ ફર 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 જ ફરી તારી.
એવું છે, ચાર વાર વાળો જ ના પડે.
હા, તારા બારા વારવા સિસ્ટમ રાશી જ નહીં હવે.
ઊંઝે ઊંઝે ખાલી કાક મેળવાનો.
હા, હું તો ખાલી કાગળ માર્યું છું.
તો એ કામ કરવાનો હવે,
ના હોય.
શું
એક કાક જો રાખવાનો, મોસે રાખવાનો.
મોસા ના રખાય,
એટલે ઊંઝે ઊંઝે મેળવા થાય.
એવા ને એવા ના મળે. એ તો થોડું પાણી ભરાણું છે ને એટલે પીઆઈ ગયું છે,
તો નવું મારો
એટલે બધું નવું જ રાખા હતા.
યા
આ તવી હારી લાવી છે
રવિ હારી જ લાવતા.
પાછી. આજે હમણાં હું આ તવી પેલી ફૂટશે ને પાછી, ગમે એમ રોટલા કરે તો રોટી છે ચેડી પાછી.
ઓય
આ રોટલો કરવા નહીં, આ તો ખેતરમાં હાંકવાની છે.
એવું છે, આનું પાણી
અરે ટ્રેક્ટર બીજું આ
આ એ લાવ્યું.
ઓય
હા, આજે હું પેલા લાયા.
ઓહો હો, સુટિયા મારી તમે મારા કરતી આ તો તમે આગળ ને હેર્યા લ્યા.
હા, તમાર કરતી આગળ જ નીકળવાનું છે.
આ સીધી ખબર છે,
કાચમાં મોટું થવાનું તમારે.
જોઈ જોઈને તો કંટાળ્યા આવે.
મન જોવા જાવ, મારી ચોટી ના પડી ગઈ હોય
ઓ
તું ના તું
તને આવડે ટ્રેક્ટર?
હે, આ જૂનું રાશી બરોબર
શું આજુ રિપેરિંગ કરવાનું છે.
એવું છે.
હા,
આના બે પગ વાળો
બે પગાર નહીં, ટ્રેક્ટર નહીં ઈયું
તાણી
આજુ આજુ.
હરી હરી
આજે તો પેલાનું છે, પેલાનું ખુલ્લું પડ્યું તો
ઓહો, પેલા મને એક તો લાકડું ભીડાયું છે, બે મુઠા કોઈ પડ્યા છે.
આજકાલ શું છે માને નહીં ખબર કાકા.
આ ઘોડી છે, ઘોડી પેલી.
એકડો ખાવા નહીં હર્યું?
ઓય
આમાં કાકો એકે છે, અમો
ઓ ઓ ના હોય.
તાર કાકા ને ઓમાં બેહારી નીકળવાના.
જબ્બર એકડો છું.
અમે શોખીન તો પાછા જબર પાછા જણા હતા તાણ તો પાછા
પેલા તમે મેણા માર્યો છે ને, એ મેણા ઘા પડ્યો છે મારો.
બે એક જેવા ટ્રેક્ટર લાયા તમે તો.
જો
એક જણ
ટ્રેક્ટર તો તાન
ના, પેલો દસ પાંચ હજાર બસો પિસ્તાળીસ છે. ઓહો હો હો,
પેલું નવું લાયા છે.
જબર વસાઈ, જબર વસાઈ હો. લાયા શું લાયા રૂપિયા? શું લાયા?
આ તો હજી હમ કરવાનું છે.
તમે આવું તો આ તો કેટલા રાખ્યું તમે તો?
કેમ આ તો વેચતા વેચતા નહીં.
એવું છે,
તો મારા કાકા બાજુ કાકા પેલા કશું કા આ તો
હા ચિયા એટલે તારે જો લઈને આવવાનું હતું ભાઈ, એ દુશ્મન નહીં મારો.
કેમ તમારા વાળી ચાના દુશ્મન તમાર ભાઈ થી
એટલે નેનપણથી તને ખબર તો છે, તને નહીં ખબર એ આપણે દુશ્મન છે?
તો ખબર છે ના? એ તો પેલા મેળા મારતા, હવે નહીં મેળા મારતા. હવે ચું રાખી છે મન તો
ઈ એનો પૈસા પાવર આવી ગયો તો ખબર નહીં તને?
આપણા પાસે પૈસા છે હવે, ઈવન પાસે એટલે નહીં.
કયો સાઈડો જોઈ જોઈ ફરી ફરીને જોઈ તો યા
હવે પેલા રહ્યા તો હતો
ત્યાં કેટલા કયો જોવે કયો જોવે, ફર ફર જીવન ફર કરે મને.
હવે આમાં છે હમણાં તો
સારું જ છે. અમે તો આમાં તો જીન ગોળ ખાતા રોજ હોય.
હે ઓ તારી
પણ ઘર તો ઘર
ઘર તો જોઈએ પેલા તો જબ્બર કર્યા કો
તું ના મેણા મારતો રોજ. પેલા
મેણા માર્યા માર્યા, પણ હું તો બધો જોયો તો ઓહો હો હો, મુક તો આ વાળ છે આટલો બધો ઢગો પડ્યો તો આટલો બધો રાજે કર્યો.
હું તને કીધું હતું કે મારે ભગવાન ઉતારશે તો ઉતર્યો ના ઉતર્યો?
હું તો છોકરા વાતો કરતો કરતો આવતો હતો. મુક દે આ મારો આ તમારા પગ પર તો એ કોઈ થાતું ના મારો. તમે આટલું બધું બે મહિનામાં કેમ છે હોંગર્યો આટલું બધું?
જો ખાલી મગફળી જોતે જોઈ
જોઈ જોઈ હું તો ચારનો જોઉં છું.
પચાસ વીઘા માલિક થઈ ગયો હું.
પણ તમે કોક તો કર્યું, કોઈ તો ઊભું રાખ્યું છે ના કે તમારા પગ તો પડ્યો હોત તો કોઈ ના થોત પાછું.
કશું કર્યું નહીં, ભગવાને આલ્યું છે.
બે મહિના કોઈ ના થાય કપાળે.
હા, આ છોકરાને પૂછો ના મનાતું હોય તો છોકરાને પૂછો.
હે અરે છોકરો હમણાં મને એમ કહેતો હતો કે અમે કે ઊભું રાખ્યું બધું.
હા,
ઓય
ચાર ચાર ટ્રેક્ટર લાય.
ચાર નહીં, મન તો કેટલા પસા દેખો સી.
હા,
એક આલજો પાછું, એક આલજો અમારે શેરવા.
તારે તો શેરવાય ના મેલું, કદી ના મેલું.
ચમ
એ શું છે આ કેમ આ
અને ઓ તારી આજે અમારી મરજી માં બેઠા છે. તમે એટલે જૂઠું કહેતા હતા
અમે તો ફોન કઈ કે ના દ્યા છે મુહૂર્તમાં ટ્રેક્ટર ના
નવું બીજું લાવી છે.
તો અમન તો કીધું ચમ નતું?
ગત્તું ફોન નતો કરવો તને તો, ગતું કરવો નતો. આ છોકરો તને ચોથ પકડ લાવે છે કે
લો હાલો હાલો પેલા મુહૂર્ત જાય છે નવા ટ્રેક્ટરનું કરજો.
એટલે મને લેવાનો.
ઓય ઓય
ચોઘડિયું થાય ચોઘડિયું
આ તો આજે તમે પડો એટલે હવે કોઈ કહેતો નહીં ને કે મારે મુહૂર્તમાં નતો લાવવો.
ના ના ભાઈ છે લ્યા, ગમે એવું એટલે.
ઓ તારી
હરખી રીત જોઈ
સોમાબેન ને મારે બે દીધા છે.
હો તન
હારો પણ હો પાછું
એના લીધે ભગવાન ના લીધે તાની
એની દયા થઈ ગઈ એમ તને.
એવું છે.
ઓય
હવે હું શું કઉ છું, પેલી પેલી છોડીને હાથો તો સોડલા કરે પોસ.
હું કહેતો હું કહેતો પાછા
હાલો
ચોટલા ડ્રાઈવર હોવે તન
ટ્રેક્ટર તમે લાયા તા કોણ બેઠું? હું ડ્રાઈવર છે તો પણ સેલ તો મારો
ડ્રાઈવર ચાલ મારો. લ્યો આ ચોટલા કરાવો તમે.
એમ તમારે કેમ ઝટ નહીં જાતી?
એને તો કે મોઢું કેવું થઈ ગયું છે. અલ્યા પેલા મોય હાથ ના ઘાલતા.
મારું છે ના કરું એમ તો એવું
ઓય મરશો ને કે
આ તો એક ઓગળી પલાણી પાંચ સોટલા હંગાત કરાવે.
આ તો હરખમાં લાગે છે.
એટલે ભાઈ પર આપણા છે ને તમારો ગમે એવું છે રાજી તો થાય.
બસ લ્યો છે આ આગેવાનને સોટલો કરો.
આ ઠપકો આલાલ કર્યો તાણે તારે આ થયું.
તમારે કઈ કેવું નહીં?
એટલે આ ઠપકો તો આર્યા છે હાલે તમારી ઉડાડતા હતા, પણ હવે તો જોઈ જોઈને
બરાબર બંધ
બધું હા,
બળતા છે બળતા. આ એ ભાઈને સોટલો કરો પેલા.
લે હું કરું,
બંધ કરજો.
લે સોટલો કરું. અને હવે આવું ના કરતો, કોઈના પર બળતો ના પાછો.
લક્ષ્મણજી સોટલો કરવા આયેલા છે એક દાડો.
આયો તન તન કરો સોટલો,
બે ભાઈનો રાગ થઈ ગયો ને આપણે બધા એમ એમ રહ્યા, આ કરોડપતિ ને આપણી રોડપતિ.
હા હા, વાત સાચી છે. આ એમ છોકરાને કજે સોટિયા
પેલા બે જણ કરી સોટલો કરો.
તો હવે ટ્રેક્ટર શીખજે પાછો.
આપણને તો હવે આવડી જાય.
એને તો ચાર ચાર ટ્રેક્ટર શીખવાના જ છે કે મને કોઈ આવડતું નહીં.
પેલા ડ્રાઈવર ને સોટલો કરો, ડ્રાઈવર ને
ભાવ તારો ડ્રાઈવર નો તો સોટલો કરી.
ડ્રાઈવર ભો ઉતરો. જો આ બેહી રહ્યા. અરે આવા નાવા ગુરજા ગુરજા ડ્રાઈવરો કેટલા લાયા છે?
જબર ડ્રાઈવર છે.
અને પછી અરે આ લુખું લુખું મુહૂર્ત તો નહીં કર્યું ને?
ઓય હા, ના ના પેડા ભૂલી ગયો છે.
ભૂલી ગયો બાપડો આંકડા છે મોરા.
ઓય હરક હરક હતો એટલે.
એવું છે?
ચો પડ્યો ડબડો, ચો પડ્યો પેડાનો?
પેડા પેડા કાલ ઘેર ઘેર આલવાના, તમે બધા ઘેર આવીને આલ્યો.
હા એવું આમ પાછા એ રહેવા આવજો પાછા, આમ થોડો થોડો લમણો વાળજો પાછા, આમ ઘરે પાછો.
ઓ ભૂલી ગયો છું. તારા પાસે તો ગતું આવું નહીં મારા હવે રહેવા. આટલું બધું મેલીને હું તાર પાસે આવ્યો હોય?
આ કોક દાડો આવજો પાછા ભેગા થવા. હાવ પાછો ભૂલી ના આવ્યા ગોમ પાછા
પેલા પડ્યા છે પાંચ ગોદડા પડ્યા પાછા મારી કન.
પડ્યા ને એ ગોદરામાં ડાયરી તો હું શું પેલો દરવાજો ખોલી ખોલીને તો તો હાસવે હું એમ તો
ઓય ના હોય એ હાથવજો પાછા.
હવે તું રાજી થઈને તારે પોસ ગોદડો નહીં જોતો ને ઘર આવી જાય રહ્યું હોય
એવું પણ એ તો ડોશી પર બોલી
ના બોલે. તારે આટલું બધું છે ને એ ડોશી શું મોહણે એમ ઘાલવી છે
એ તો તમને લાગે એવા હોય નહીં, પણ હવે આબાન ક્યાં હતા બધું ભાડીને.
એવું?
ઓય
હવે બે ભાઈ આવાના હંપી મળી દેજો. અને તું આવો
અમાર અમાર ભાઈના ડોશી એવા છે ને અમારા ડોશી એવા છે. ઈયર પોટકો હજી પડ્યું છે એની
એ નહીં ને ગયો
એવું
એટલો.
ઝઘડા ધીરે કરે છે.
એવું એવું તો હવે ઝઘડા ના કરતો ડોશી સમજાઈ જાય.
અમાર બેન રાગ આવતો ઠેઠથી. ઓય
શું કીધું? જો ભાઈ કોના પાસે કોઈ નતું ને એટલે તો તું બાપડા ઘણો ટકોર્યો છે, ઘણો ટકોર્યો છે, હૈડા પડી ગયા છે, ઓમ પડી ગયું છે ને.
હા
જો યાર.
આગેવાન હું તમને કહું એક વાત, હા શું કહું પાછું?
હા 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 કો કો
કોઈ એમ પૂછો હારા રખડતા હતા પણ હું કહેતો મગ લે કોક કામ કરો, ધંધો કરો તો કોક આગળ આવશે મારી કોઈ. પણ તને કોઈ વાજ્યું તારે હોય ને આર્યું હુજ્યું છે પાછું.
ના ના બરાબર છે, રેડી છે.
હા
પણ હવે તમને કહું, આવું આવી રીતે કોઈ વીક પડે ને મોણા ને તો ટેકો કરીને ઉભો કરવો પડે. આ તો બાપડો કાઠો છે, તો કાઠો તો આટલે આવતો આ બધું વસાયું છે. તમે તો તગડીને કાઢ્યો છે.
કાઠો ને લાગતો પણ કોક તો હોય ને કોક સોટલો કરવા આવેલો લક્ષ્મીજી કોક.
રોમો પીર ઉદય એને ઘેર બીજું શું
ભગવાન ઉતર્યા હતા, ભગવાન આયા હતા.
હા ચોયથી ચોયથી
હા એટલે તમારે આખી કહાની જાણવી છે?
હું તેમ જ કહું ને તમે આ પૈસા ચો આયા?
જણાવો તને કઈ નહીં બીજું શું?
હા પૈસાનો ઠેલો જડ્યો હતો.
હા ચોયથી ચોયથી આપણા વાળા રોડે હા હા ઓ તારે ચાણ આ બધું કર્યું તમે?
હા રોડ ઉપરથી બધાને પૂછ્યું, કોઈ ધણી ના થયું. પછી માં બધું વસાયું.
ના અરે તો આ તા ધણી થઈને પા.
હા
ધણી તમારા હતા ના હાથ ઉપર.
તો એટલે બધા કુટુંબી ભાઈ છે કે હાથા તો પડે ને.
તને કોઈ ના થયું?
કોઈ ના થયું.
ઓ તારે તો થામું આવી ગયું હોય એને કો.
હમું જાય છે ને. અને આવા નવા હંપે મળીને રહેજો. શું કીધું? હવે અમે ઘેર જતા પાછા.
હારું.
લે હેડો આપણે.
હેડો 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 આમ ના
આ રોટલા બોટલા ખાવા બેહો.
ના યાર, તો રહેવું હોય કે ના?
હા?
કોઈ તો રાખો.
ખાઈને રહ્યો આજ તો.
હારું આવજો તન. તમે રો.
આજ તો જીને રોટલીઓ કરો છે ને.
હા, છોકરાને બે રો.
હોય.
આપણે હાથે રોધવાનું છે.
ડોશી આયા છે કે નહીં આયા?
ડોશી ચો છે હોય?
કેમ?
આપણે રોધા જબર આવડે. હાડો ને.
હા હા, આમ તો પાછું પેલું જૂનું સિલસિલા ખરે ને.
આપણે બે રોધા ભેગા થઈને.
આવો રે, હાડો.
હાડો.
અરે જીવડો પડે માતા રે જોવે. અરે.